ડાબલા માંડતા ધારા ધમંગે સાબદી ધાણી જમંકી સાજી હી કોટે રંબ રાજા ગોળ ત્યાં તો ચમકે વાહસે જાણે વીજળી તા લદ ચડી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર. વાપસી હાકડા વાળા ટાક કાન સોરી વાંદા કોરંગી આખડી વાળા મોલરા કરોડ ત્યાં તો ભાલા વાળા લટા કેસ ફોરણા ઉલંગી ભજે જટાડા જોગંદ્ર નહીં પટાડા કી જોડ. છાસરા ભાલા રાજો ને સાતિયા ઢાલા રસમાં ચોટા ત્રિંગ બાજો ઠરા ખાડિયા સડાણ ત્યાં તો સાકા ભલી આહડી રા ભોપતા ડાબલા ચોલા ઠમકતા ગોળા નાળા તોડ હાંધ ઠાર. હાક નાકતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમહાણ ત્યાં તો ભેગાડી તાડિયું બોલી મનાની ગાડિયું જીવું ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા ઘોડા હાવડ્યું હુકવા લાગી હાથીડા હુકડા લેતા ગગના ગુજાર ત્યાં તો હાકોટા બાકોટા દેતા લલકારા ભલકારા મરવા મારવા તાણી લાગી લીલી લે. ઉજાડી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસરી પ્રખતા ભૂખી કરંતી ફરાડ આયા હવળા હવળા ઠેક મેવળા ચોવડા દેતા કાડે કાડે હામ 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 મનાણા કરા. અને સાહેબ એવી માના શરણે મળ્યા છે એટલે છેલ્લે એક બે પાંચ મિનિટમાં મારા દોરને વિરામ આપતા જગદંબાને એવી પ્રાર્થના કરું કે માં, જેને જેને તારી માથે ભરોસો રાખ્યો છે એની ઉપર તારી કૃપા અને તારી કરુણા કાયમને માટે બની રહે. અને જેને શંકાની છતરી ઉગાડી એના કાળજા હાવ કોરા રહ્યા એ ભગવતી છે, એ મારી અને તમારી જગદંબા છે. સાહેબ આ તૂઠે તો દીએ દીકરા અને રૂઠે તો લીએ રાજ, એ ભગવતીના ખોડે જ્યારે ભેગા થયા છે સાહેબ, નાનકડો દીકરો હોય અને નાનકડો દીકરો માના ખોળામાં જ્યારે રમતો હોય અને રમતો રમતું રમતું નાનકડું બાળક છે એ ઓહરીમાં વયું જાય, ઓહરીમાંથી પોતાના ફળિયામાં વયું જાય અને ફળિયામાંથી વળી પાછું નાનકડું છોકરું સાહેબ દોડતું દોડતું પોતાની શેરીમાં વયું જાય. અને અષાઢ મહિનો હોય અને કણન છમ વીજળીના જ્યાં ચમકારા થાય અને નાનકડું બાળક જે છે એ વીજળીના ચમકારાથી એને બીક લાગે અને વળી પાછું ગડગડતી દોટ મૂકી અને વળી પાછું માના શરણે આવી જાય. માને કહેતી હોય કે મા મા મા, બાળક જે છે એ માને કહેતું હોય કે મા મા મા, મને આ વીજળીની બીક લાગે છે, મા મને આ વીજળીની બીક લાગે છે. સાંભળજો સાહેબ. અને તેથી માં જે છે એ પોતાના બાળકને વળી પાછું પોતાના ખોળામાં બેહાડી અને સાડીનો પાલવનો છેડો હોય એ પાલવના છેડાને ઓઢાડી અને માં કહેતી હોય ખમા મારા વીરા, ખમા મારા લાલ, ખમા મારા દીકરા. અને માનો પાલવનો છેડો સાહેબ માથે આવી જાય અને પછી નાનકડું છોકરું જે છે એ પડકારો કરીને કહેતું હોય કે વીજળીને કે વીજળી હવે તારે પડવું હોય એમ પડ, હવે મારી માથે મારી માનું ઓઢણું આવી ગયું છે, હવે દુનિયામાં કોઈની ત્રેવડ નથી મારો વાળ વાંકો કરી શકે. સાહેબ એમાં નડિયાના પાદરમાં આપણા બધાની માથે માં જગદંબા સિકોતરનું ઓઢણું આવી ગયું છે. જગતના ચોકમાં કોઈના બાપની ત્રેવડ નથી સાહેબ કે રૂવાડું ખાંડું કરી શકે. એ ભગવતીના શરણે જેને હું અને તમે બધાય મળ્યા છીએ, ત્યારે જગદંબાના ચરણોમાં એવી પ્રાર્થના કરું કે માં, આખા એ ગામની માથે નહીં, જ્યાં જ્યાં માં સીમાડો છે એ બધાયની ઉપર તારી કૃપા અને તારી કરુણા બધાયની માથે તારા આશીર્વાદ કાયમને માટે બની રહે એવી જગદંબાના ખોળે પ્રાર્થના કરતા મારા વાતના દોરને અહીંયા વિરામ આપવો છે. કારણ કે આ આ આ એવી મારી અને તમારી ભ- ભગવતી છે, મારી અને તમારી જગદંબા છે યાર. આ ત્રુઠે તો દિય દીકરા હૃદય ચારણ રાફડા અને કદી એનું સુણા હોય. અરે મળે ફણીતર કોઈ અમારી જાતુ ફફોડતા જીલિયા, આયા તો હૃદય ચારણ રાફડા કદી ન સુણા હોય. ઈ આ મારી ને તમારી જગદંબા છે યાર. અને સાહેબ, એક વખત તમે નાભીમાંથી હાથ કરો કે હે માં સિકોતર, અને સાહેબ હૈયામાં વાઇબ્રેશન નો આવે તો તો સાહેબ નડિયાના પાદરમાં બેઠી નો બેઠી થાય. ઈ આ મારી તમારી જગદંબા છે. ત્યારે મને જીતુભાઈ યાદ આવે સપાખરા ગીતમાં કેવી છે મારી અને તમારી જગદંબા ઉસ્તાદ. માઈ આવીએ સકટ પડતાર વચારણ બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કાવે સારા હિકડા દિયાજ માતા હાજર હાદુર જાણતારી ગાતરાણ કાલિકા ભવાની જપર વેચી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગ રેતી થાળા વાડી માઢરાણી તુજ નામા ભુજાની મોમાય મોમાય. જય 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 મા સિકોતર. ઉદાવાડી રાજબાઈ કરણી મેં હારીએ કવિ જસણી વાગે સોટી દેવી આવળાય પાવા વાડી ત્રિશુરાણી ભેડી યાડી ભતા પ્રેમ ધોતડા બેચરા હોલ કામડા તકાય આવન ચાવન ગેલ ખોડિયાર ભૂટ હાથી વર્ણ ઉદ્ધારણ કરી સેવંગારી વાર આવીયન સુર હુગે આવીય તો રહે નામ અમણ સિકોતર તાળો આધાર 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 આધાર. અને સાહેબ, હા, ઘણા બધા મારા મિત્રો બધા અહીંયા દરેક અહીંયા માના શરણે માના દીકરા બનીને આવ્યા છે. એટલે જગદંબાના ખોડે અહીંયા કોઈ નાનો ન હોય અને કોઈ મોટો ન હોય. એક સાહેબ ખાલી આંખના પાપણે આહુડું આવી જાય અને સાહેબ માના સામે તમે ઊભા હોય તોય ભલે કે દુનિયામાં ગમે અહીંયા તમે હોય તમારી મતિ મુંજાય અને તેથી જગદંબાને યાદ કરો કે હે માં સિકોતર, જેના ખોડે જેના શરણે હું અને તમે મળ્યા છીએ. એટલે સાહેબ છેલ્લે માની એક આ વાત કરતો જાઉં એકાદ મિનિટમાં. હા, અને સાહેબ I speak according to the subject યાર. હા, હું વિષયને અનુરૂપ બોલું છું. એટલે અહીંયા માના ખોડે મળ્યા હોય એટલે માની વાતો કરવાની હોય. હા, અને હમણાં કીધું એમ કે time and tide wait for none યાર. સમય અને ભરતી કોઈ દિવસ કોઈની રાહ જોતા નથી. તમે સમયની હારે હાલો તો સમય તમારી હારે હાલવાનો છે યાર. હા, એવી જગદંબા મારી અને તમારી જગદંબા સાહેબ હળાહળ કળિયુગની અંદર આજની તારીખમાં ભરો હોય તો માં આવે આવે અને આવે, એમાં બીજી વાત ન હોય. હા, કારણ કે હોય વિષય તો શ્રદ્ધાનો.
તો પછી એમાં પુરાવાની શી જરૂર? બાકી તો ઓલા કુરાનમાં ક્યાં પૈગંબરની સહી છે યાર. એ ભગવતીના શરણે જેને મળ્યા છે ત્યારે સાહેબ એક ખાલી આંખના પાપણે આહુડો આવી ગયો હોય અને તેદી માં જગદંબા તમને જેની માથે ભરોસો હોય, તમે સિગોતરને માનતા હોય, મોગલને, સોનબાઈને, તમારી આસ્થા, તમારું તમારી શ્રદ્ધા જ્યાં પણ તમ તમારું હોય, જ્યાં પણ તમારી શ્રદ્ધા અને ભાવ હોય ત્યાં. અને તેદી સાહેબ માં કહેતી હોય કે મારા દીકરા, મારી દીકરી, તારા આંખના પાપણે આવેલું આહુડું જે છે એ ધરતીની માથે ફૂગે એની પહેલા આવી ન ફૂગું તો તો નડિયાના પાદરમાં બેઠી નો બેઠી થાવ. એ ભગવતીના ખોળે જ્યારે ભેગા થયા છે. પણ સાહેબ આ પરિવાર જે છે ને આવડું મોટું જે જગન, આવડો મોટો મોટો જે મહા ઉત્સવ કર્યો છે, એને ભગવતીની માથે ભરોસો કેટલો હશે. એટલે જેટલા બેઠા છો એ બધાને વિનંતી કરું કે મારા બાપ એક વખત આ પરિવારને જોરદાર તાળીઓથી વધાવો કે આપણા બધાને એક આનંદ કરવા માટે થઈને ભેગા કર્યા છે યાર. હા, એવી ભગવતી મારી અને તમારી જગદંબા છે. ત્યારે છેલ્લે મને આ ગીતમાં યાદી થાય ઉસ્તાદ, હા, કારણ કે હમણાં કીધું એમ કે સમય ઘણો બધો થઈ ગયો છે. હા, એટલે આપણે સમયની હારે હાલવું પડે. એટલે છેલ્લે ઉસ્તાદ મને યાદી થાય, મારા વાતના દોરને વિરામ આપતા. ડબલા માણતા ધારા ધમકી સાબતી તાણી ચમકી સાજી ગોટે રામ રાજા કોણ ત્યાં તો ચમકે વાહસે જાણે વીજ લીધા લલ ચડી ભમ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર વાળા ગતિ વાળા મોર ગતિ વાળા મોર ગતિ વાળા મોર. હા વેગળ. હા, અને સાહેબ આ સ્ટેજના ખોળે સરસ્વતીનો ખોળો છે ને કહું છું, આ વેગળ એવું સાઉન્ડ છે આપણું કે અહીંયા કદાચ કીર્તિભાઈ બેઠા હોય તોય ભલે, કે અહીંયા મારા જેવો કોઈ પણ નાનો કલાકાર કે મોટો બેઠો હોય, અહીંયા દરેકને ન્યાય આપે છે યાર. હા, અને ન્યાય આપ્યો હોય ને તો જ વિદેશ સુધી સાહેબ આના ડંકા વાગ્યા હોય. એક વખત ફરીથી વધાવી લો જોરદાર તાળીઓથી વેગળને યાર. ડાબલા માણતા ધારા ધમકી સાબતી થાણી ચમકી સાજી હે ગોટે રામ રાજા કોણ ત્યાં તો ચમકે વાસે જાણે વીજ રીતે લાજ ચડી ભમ વાળા ભરઠાળા ગતિ વાળા મોર. વાપસી હાકડા વાળા ટાક કાન સોરી મંદા કુરંગી આખડી વાળા મૂળના કરોડ ત્યાં તો ભાલા વાળા લટા કેસ ફોરણા ધુલંગી ભજે કટાડા જોગંદર નહીં પટાડા કી જોડ. આયા છાસેરા ભાલારા દોરા છાટિયા ઢાલા રસમાં ચોડા ત્રિંગી બાજો ઠાડા ખાડિયા સટાડ સાકાપતિ તાહડી હોપતા દાબલા ચોડા ઠમકતા ઘોડા નાડા તોડ હાથ ટાળ હાથ ટાળ હાથ ટાળ. અંજની પિતા પાણી મોકલી વખાણી આપ જાંગરા થોકરા ધરા પુસરા ઝપાટ ત્યાં તો કેહવાડી નીચાણના હોવરણા લીએ કજુ ધડકે ધરા વાસ ડાપકી ઠપાટ. હાક નાકતા હાલિયા સોરા લાડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘોડા કે મહાન ત્યાં તો ઢગાડી તાળીઓ બોલી વનાની કાઢીઓ ચૂ ધોનિયા ડામરી જાણ મામલો મેદાન મામલો મેદાન મામલો મેદાન. ગદત ડાબલા ઘોડા આવડ્યું હુકવા લાગી હાથીડા હુકલે લેતા ગગન.
ગુજાર તે તો હાકોટા પાકોટા દેતા લલકારા ભલકારા ભરવા મારવા તણી લાગી લીલી લહેર. અને સાહેબ, તમે ક્યાંય પણ કોઈ પણ ક્ષેત્રમાં ઉતરો ને એટલે તૈયારી સાથે જ ઉતરવાનું હોય યાર. હા, you have to enter the field with preparation યાર. હા, ગોખેલું છે પણ છે સાચું યાર. તમે કોઈ પણ ક્ષેત્રમાં ઉતરો એટલે તૈયારી સાથે જ ઉતરવાનું હોય. એટલે બધા યુવાનો છો એટલે બધાને અહીંથી ખાસ યાદી કરાવું છું યાર કે જ્ઞાતિના વાળાથી એક બાજુ રહી અને ભાઈ ભાઈ વચ્ચેના જે પ્રેમ છે મારા અને તમારા ભાઈચારાના, એમાં હું અને તમે જીવશું તો સાહેબ આ સનાતન ધર્મ જે છે એ મારો ને તમારો કાયમને માટે ટકવાનો છે. કોઈ દિવસ આ ભગવાને ઓની આંચ નહીં આવે. અને બધા યુવાનો છો એટલે ખાસ અહીંથી યાદી કરાવું, જેટલા બેઠા છો એટલા મારા વાલા નાના મોટા વ્યસન કરતા હોય તો વ્યસનને મૂકી દેજો યાર. અને વ્યસન જો કોઈને કરવું જ હોય તો તમે જેને માં કોઈ કયો છો, તમે જેને મમ્મી કહેતા હોય, માં કહેતા હોય, માવડી કહેતા હોય સાહેબ, એને જો ગમતું હોય તો તમે વ્યસન કરજો સાહેબ. મારી માને ન ગમે, દીકરાને ન ગમે સાહેબ. એટલે બધાને કહું છું કે નાના મોટા વ્યસન હોય તો બધા વ્યસનને મૂકી દેજો યાર. કારણ કે વ્યસન જે છે, હું કાંઈ વ્યસનના વ્યસન મુક્તિનો ઝંડો લઈને નથી ફરતો, પણ આ સ્ટેજ ઉપર બેઠા હોય એટલે અહીંથી સારી વાતો આપવાની હોય, પરંપરાની વાતો, ટ્રેડિશનની વાતો, મારી અને તમારી સાહેબ આ બધી હિસ્ટ્રીની વાતો છે. એટલા માટે છેલ્લે ઉસ્તાદ હક નાખતા હક નાખતા હાલીએ સુર રણવા મેદાન માથે માંડિયા પરાણ ઘોડા ગુમે કે મહાણ ત્યાં તો તગાડી તાડી બોલી વનાડી કાઢી ચીહુ ઢોડિયા ડમરી જાણ મામલો મેદાન ગજત ડાબલા ઘોડા આવડી હુકવા લાગી હાથીડા હુકડે લેતા ગગન ગુજાર તે તો હાકોટા પાકોટા દેતા લલકારા ભલકારા ભરવા ભરવા તણી લાગી લીલી લે લાગી લીલી લે. હા ઝાલાવાડ, હા સાહેબ, આ તો ઝાલાવાડ છે યાર. આનો પડકારો કાંઈક નોખો છે યાર. અમે ઘણી વખત ક્યાંક પ્રોગ્રામમાં જ આવી એટલે પૂછે કે ભાઈ ક્યાંથી આવો, એટલે અમે કે સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવી છે. હા હા, એ તો કે ઝાલાવાડનો ટીંબો કહેવાય. સાહેબ, આ ઝાલાવાડની ધરતીની તાસીર કાંઈક જુદી છે યાર. એ પરંપરામાં હું અને તમે જીવીએ છીએ અને આપણો જન્મ જ આ ઝાલાવાડમાં થયો છે. આપણને તો વિશેષ ગૌરવ હોય. એટલા માટે છેલ્લે ગાજતા ડાબલા ઘોડા આવડી હુકવા લાગી હાથીડે હુકવા હતા ગગન ગુજાર તો હાકોટા પાકોટા દેતા લાલકારા ભલકારા મરવા મારવા તણી લાગી લીલી લહેર લીલી લહેર લીલી લહેર. ભુજણી ભવાની દેવી રણ મેરા ગત પ્રીતિ નિસરી પ્રગતા મુખી કરંતી ફરાણ આય હવળા હવળા ઠેઠ ઢેવળા જોડા જતા કાળે કાળા હમ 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 હડાણા કરા હમ હડાણા કરા હમ હડાણા કરા ભલા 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 કરા આપતી હુટિયા દેવ માંડવે હાલીએ સુરવાલા વાલે મોત હેમાળા ભણત શિવ હાલીએ ઠીકાણું તો આજો કહે આજ રણ મચાણો સંગ્રામ મચાણો સંગ્રામ મચાણો સંગ્રામ.
નમામિ શમીશામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. જય મા સિકોતર. હર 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 મહાદેવ. નમામિ શમીશામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૌનમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતી તુમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પરમ નતો હમ ગુણાગાર સંસાર પરમ નતો હમ ગુણાગાર સંસાર પરમ નતો હમ ગુણાગાર. પ્રેમ સે બોલો સિકોતર માત કી. એ બેની બાન કોલ તો આપી રે અન ધજાયું ધરમની થાપી અન પડાણાના પાંથડા કાપી મારત ઘોડે એને બેન બોલાવે રે. હવે પડાણે થી વાછરો આવે રે. એ પડાણે થી વાછરો આવે રે. એ ગરવી ગુજરાતની ગાથા અન આયા લીલુડા જખપિયા માથા. એ ઉગમણા ઓરડાવાળી અન ભજા તું ને ભેડિયાવાળી. પ્રેમ સે બોલો સિકોતર માત કી. નવ લાખ લોવડિયાળીની ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.